આજે વાત કરવી છે શંકર ચૌધરીના એક નિવેદન વિશે. shankar chaudhary દ્વારા આ નિવેદન આપતાની સાથે જ એવું માનવામાં આવી રહ્યું છે કે ગુજરાતનું રાજકારણ આ નિવેદનના કારણે ગરમાઈ શકે છે. જ્યારે આંજણા ચૌધરી સમાજનો આજે કાર્યક્રમ હતો તે દરમિયાન જ જાહેર મંચ ઉપરથી shankar chaudhary દ્વારા આ એક નિવેદન છે તેને આપવામાં આવ્યું હતું. શું છે આ નિવેદન, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં સૌથી પેચીદું રાજકારણ જો કોઈ ગણાતું હોય તો એ છે બનાસકાંઠાનું રાજકારણ. બનાસકાંઠામાં સહકારી ક્ષેત્ર છે, એના ઉપરથી સમગ્ર રાજકારણ છે તે ગરમાય છે અને બનાસકાંઠાનું રાજકારણ સહકારી ક્ષેત્રના ઉપરથી ઘણું બધું નિર્ભર થતું હોય છે. આ બધાની વચ્ચે બનાસકાંઠાનું ખૂબ જ ચર્ચિત નામ એટલે કે shankar chaudhary. shankar chaudhary અનેક વખત પોતાના સમાજને લઈને અથવા તો પછી રાજકારણને લઈને નિવેદન આપતા હોય છે. આ બધાની વચ્ચે જ્યારે આંજણા જે ચૌધરી સમાજના લોકો છે તે લોકો ભેગા થયા હતા આજે કાર્યક્રમમાં, ત્યારે શંકર ચૌધરીએ રાજકારણના નેતાઓ વિશે શું કહ્યું હતું સૌથી પહેલા તો તે સાંભળીએ.
મને મારા મનથી મને એવું લાગ્યું, સાચું હશે કે ખોટું મને ખબર નહીં, મને એક એવું લાગ્યું કે આમાં હોદ્દેદારોની અંદર રાજકારણીઓ આવી જાય પછી અમે છોડી ન શકીએ, એટલે આમાંથી કોઈ રાજનેતા ન આવે તો સારું. એટલે મેં સહજતાથી આ વાતને મૂકી કે અમે રાજકારણમાં જે સક્રિયતાથી કામ કરતા હોય એમને ટેકો કરવાનો, મદદ કરવા, રાજકારણની ખૂબ જરૂર છે. આજે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે મદદ કરીને એ નાની નથી, આજે 10% પેલું કરીને બહુ મોટી મદદ આપણને કરી. તો મદદ વગર કોઈનું નહીં થાય. જે રાજનેતાઓ કોઈ પણ બેઠા હોય, જ્યાં પણ બેઠા હોય, બધા નાની મોટા પદ ઉપર બધાની મદદ કરો, પણ પ્રત્યક્ષ રીતે રાજનેતા હોય એ એના હોદ્દેદાર ના થાય તો સારું. આવી વાત કરીને બધાએ લગભગ લગભગ બધાએ સ્વીકાર્યું અને કીધું બરાબર છે, આ વાતને આપણે સ્વીકારીએ. તો એક આ સજેશન થયું. એ અનુભવ હું એટલા માટે કહી શક્યો કે આપણી ઘણી બધી સંસ્થાઓની અંદર સારું કામ કરે છે, પરંતુ નાની મોટી સમસ્યા ત્યાં આવતી હોય છે. તો સાર્વજનિક સંસ્થાઓ માટે એક એનો બદલાવની પ્રક્રિયા રાખો કે એક જ વ્યક્તિ કેટલા સમય સુધી રહી શકે, તો એની ઉર્જા કેટલા વર્ષ કામ કરતી હોય, તો એનું કંઈક નક્કી કરો, 3 વર્ષ 5 વર્ષ એવું કંઈક નક્કી કરો કે આટલા વર્ષ સુધી એ હોદ્દેદાર રહી શકે, પછી નવા માણસને ચાન્સ આપો, એ કામ કરે, પછી નવા આવે, આપણે નહીં હોઈએ ત્યારે પણ કોઈના કોઈ આવશે અને કામને આગળ ચલાવશે. આ 2-3 બાબતોનું સજેશન કર્યું, તો એમાંથી ઘણા બધા સજેશન એમણે લીધા છે. એના માટે સંસ્થાને ખૂબ અભિનંદન. અને બીજું, આ સંસ્થાનું લક્ષ્ય શું હોય તો શિક્ષણ, કોમ્પિટેટિવ એક્ઝામ, આમાંથી ખેલાડી તૈયાર કરવા, આઈએએસ, આઈપીએસ, બાકી બધું એ તો બરાબર છે, પરંતુ શરૂઆત એની એક સારા વ્યક્તિ નિર્માણ માટેની હોવી જોઈએ અને એ કામ કરવું પડે ગર્ભ સંસ્કારથી શરૂઆત કરવું જોઈએ. કે અહીંયાથી એવું નોલેજ અપાશે કે આવનારી નસ્લ એવી તૈયાર કરવી પડે કે જે ગર્ભમાં હોય ત્યારથી એનું પ્રશિક્ષણ થતું હોય, એ માતાને કેવો વ્યવહાર રાખવો, કેવું જીવન જીવવું, એના સંસ્કારો કઈ રીતના આપવા, જેથી કરીને આવનારું બાળક જે તૈયાર થાય એ એવું તેજસ્વી હોય કે ભારત જ નહીં પૂરા દેશને નેતૃત્વ આપી શકે.
અને આ વાત વિજ્ઞાને પણ સિદ્ધ કરેલી છે, શાસ્ત્રોએ પણ સિદ્ધ કરેલી બાબત છે. અનેક દેશની અંદર ને દુનિયામાં એ પ્રયોગો થયા છે. તો ગર્ભ સંસ્કાર કેન્દ્રની એને વર્ચ્યુઅલી પણ કરી શકાય. ઘરમાં બેઠી હોય માતા પોતાના ઘરની અંદર, તો અહીંથી એને કહે કે હવે પહેલો મહિનો છે તો તમારે આ રીતનો આહાર વ્યવહાર રાખવો, બીજો મહિનો છે તો તમારે આ સંગીત સાંભળવું, આ શ્લોક સાંભળવા, આ રીતનો વ્યવહાર રાખવો, જેની અસર બાળક ઉપર પડે અને એ પછીનું જે બાળક તૈયાર થાય એ આગળ વધે. અને છેલ્લે મૃત્યુ પણ કેવું હોય તો મૃત્યુ પહેલાં સ્પિરિચ્યુઅલ સોફ્ટ પાવર એ આપણા જીવનની અંદર સહજતાથી આવી જાય. આપણે છેલ્લા સુધી છોડતા નથી, આપણો પરિવારનો મોહ નથી છોડતા, આપણે ઘરનો નથી છોડતા, આપણે ધંધાનો નથી છોડી શકતા, આપણે રાજનીતિનો નથી છોડી શકતા. બધાની અંદર જીવન મૃત્યુને કઈ રીતે આપણે સ્વીકારી શકીએ સહજતાથી, એના માટેનું પણ જ્ઞાન અહીંયા પહોંચતું હોય. માત્ર વ્યસન મુક્તિ નહીં, વ્યસન મુક્ત તો હોય, જાંજણો હોય એટલે વ્યસન ના જ હોય. આ વાત તો આપણે સ્વીકારી જ લેવી પડે બધાએ કે હું આંજણો છું તો મારે હું મા અર્બુદાનું સંતાન, વ્યસન કોઈ પણ પ્રકારનું ન કરવું, એ સંસ્કાર તો આપણે આપવા જ પડશે. પરંતુ એનાથી પણ આધ્યાત્મિક લેવલ પણ એનું એ કક્ષાનું બને કે દરેકને સમાવેશ કરી શકે, દરેકનું કલ્યાણ કરી શકે. આર્થિક સક્ષમ તો થાય, પરંતુ એ આધ્યાત્મિક રીતે પણ એવો નિપુણ હોય કે ક્રોધ ઉપર કંટ્રોલ કરી શકે, એ લોભ ઉપર, મોહ ઉપર કંટ્રોલ કરી શકે, અને તો જ તમે સમાજ, જીવન અને બાકી બધી જગ્યા ઉપર જઈને નેતૃત્વ કરી શકશો.
Shankar Chaudhariનું આ જે નિવેદન છે તે ખૂબ જ ચોંકાવનારું કહી શકાય, કારણ કે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે તેમણે જે પ્રમાણે પોતાની વાતને કહી છે એ પ્રમાણે કદાચ ગુજરાતનું રાજકારણ છે તે આગામી દિવસોમાં ગરમાઈ શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.